હાલો ભાઈબંધો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધું મજામાં? આજે અમે નવું ચેલેન્જ લઈને આવી ગયા છીએ. આ દાંત કાઢે છે ઓકાની. અને જો આ બે અમારે આ વિડીયોમાં નવા આવ્યા છે. આ ભાઈ, તારું નામ બોલ.
મારું નામ જય.
અને તારું નામ?
મારું નામ આંબલિયા જી.
તો આ બે જો અમારે ચેલેન્જમાં અને આ બે આંબલિયા છે, બે ભાઈઓ છે.
હું આંબલિયા હું.
અને હવેથી બધા ચેલેન્જમાં અમારા ભેગા જ હશે, તો તમે જોજો. અને આજે અમે ચેલેન્જ કરવાના છીએ કે એમાં પાકશું અને હતાઈ જાહું. આ ભાઈ કેમેરામેન છે અને અમે ત્રણ રમશું. અત્યારે મારો ભાઈ છે એ વિડીયો ઉતારે છે અને આ કેમેરામેન છે. હું, મારો ભાઈ ને આ જય રમશું અને એમાં પાકશું ને જે હતા ને ગોતશે ને એવું બધું થાય, તો તમે જોવો. હવે અમે પાકીએ.
હાલો ભાઈબંધો, તો અમે જે ચેલેન્જ કરવાના છીએ એમાં પહેલા નંબર વાળાને 1000 રૂપિયા જડશે અને બીજા નંબર વાળાને ઠેંગો મળશે અને મને ઠેંગો નહીં મળે, કિશનને મળશે.
ભાઈબંધો, આ 1000 રૂપિયા હે ને મારા ખિસ્સામાં હું નાખી લઉં. આજે આને કઈ નથી દેવું, મારે જ 1000 રૂપિયા લઈ જવા, મારી જીત થવાની છે.
તારે કઈ નહીં, તારે ઠેંગો જ જડશે.
ઈ મને જડીએ, તમે બે વાતું ના કરો.
અરે ભાઈ, હાલો ને પાકી લઈ.
રામ ભાઈ કા.
આ ભાઈ, આ પેલો જોઈ લે, હતાવો યોગ્ય. આ મારે હતાવાનું આને ગોતવાનું આવ્યું, એટલે હવે આને આપણે રૂમમાં પેક કરી દઈએ હે. એટલે હાલ ભાઈ, તને રૂમમાં પેક કરી જઈએ અમે.
તો હાલો, હવે આને રૂમમાં પેક કરી દઈએ. હાલો ભાઈબંધો, જો તો આને રૂમમાં નાખવા જાય છે, તો જોવો આને.
ઉભા રહ્યો. ભાઈબંધો, અમને છે ને અડધી કલાક જ હતાવાનું જડીએ, પછી આને એક કલાક એક અમને ગોતવાનો ટાઈમ મળીએ, એટલે અમે ઘાય ઘા હતા આને રૂમમાં પેક.
અમે કેમેરામેનને કહી દેવું.
હા, તારો અડધી કલાકનો ટાઈમ ચાલુ થઈ ગયો છે.
ઓકે ભાઈબંધો, તો ભાઈબંધો, ઓલા બે બહાર હતા વયા ગયા હે. હું આ અંદર એકલો જ છું. સ્ટેન્ડ ઉપર વિડીયો રાખ્યો હે અને હવે 5-6 મિનિટમાં ખોલશે એટલે હું તેમને ગોતવા જઈશ અને બંનેને આઉટ કરી નાખીશ.
બંધો, હવે હે ને હું પેલા લોકેશન ગોતું પેલા કઈ છે ને મને ખબર તો હે મારે ક્યાં હતા. મારે ઓલા ઝાડવા ઉપર પણ ત્યાં બેહવા માટે કંઈક એવું બનાવવું ને, એટલે હે ને હું પેલા કંઈક એવી ચીજ ગોતવા વાહે જ રે. ભાઈબંધો, હવે હે ને હું વા નથી જતો, એમ વાવેતર હે, એટલે હું આમ વયો જાઉં, આમલી હતાઈ જાઉં ઓલાને. એ ધીમું ઓલો ઓલો વાં હતાઈ ગયો. હાલો.
હાલો.
હાલો, હાલા રહ્યો માર વાહે વાહે.
ભાઈબંધો, ઓલો અંદર હતાઈ ગયો છે. હું આ ભાઈને આંબલીમાં ચડવા અને મદદ કરવા આવ્યો હું, તો હું આને ગાય ગા સડી જાય એટલે આની મદદ કરીને હું મારી જગ્યાએ હતાઈવા વયો જાય. ઓલો આ અંદર છે અને આ કેમેરામેન ને હું બેન પાછળ આવ્યા હે આને મદદ કરવા. હાલે ગાય ગા તું હતાઈ જા, તાર મદદ કરી દે. ઓલો વા હતાવા ગયો.
ભાઈબંધ તો ભૂલથી બોલાઈ ગયો, ઓલો કે હતાવા બતાવવા નથી ગયો, એને અમે હતાડ્યો જ છે. મજાક કરતો થઈ રૂમમાં પેક કર્યો હે.
રૂમમાં કે કર્યો હે મેં.
જો આ ભાઈ અહીંયા આવ્યો.
એ ભાઈ બંધો અહીંયા થાંભલા ઉપર ચડી ગયો અમને.
અને જો ને ઉપર હતાવું હે.
આ ભાઈ.
ભાઈબંધ આ એમ કહે આને ઉપર બેહવાનું પાટિયું, જો આ કેમેરામેન ગયો, એને આગળ પાટિયું આપી દે. હંબા હંબા રંબા રંબા.
ભાઈ બંધો, હું ઉપર પૂગી ગયો હું.
હવે તો હવે ધીરો રેખ ન કરો, સાંભળી જા.
મને આ પાટિયું આપે છે, આ દાયકું નડે છે.
જાય હે ભાઈબંધો પાટી ઉપર.
છેટાટી આવે.
આને જો પકડી લીધું.
ભાઈ બંધો, હવે હું મારી જગ્યા ગોતી લઉં. તો આ ઓલો હવે હતાઈ જાય છે, પછી હું મારી જગ્યા તમને દેખાડું.
હાલો ભાઈબંધો, જો એ હવે હતાઈ જાય છે, હું આવો ધોડીને મારી જગ્યા હે ને ત્યાં હતાવો એ જાય. એ આગળ એનો કેમેરો ચાલુ કરી લે છે. ચાલો હવે હતાવો નહીં કરીએ, કેમેરામેન આવો કેમેરો પકડાવ દઉં. ભાઈબંધો જો હવે અમે ઘરે આવી ગયા. ઓલો આંગળી ઉપર હતા ઓલો ગયો ઓલો, અમે મારે ત્યાં મેડીમાંથી હતા, ઓલો અંદર એ સાંભળી નથી, એટલે હું ધીરે આપણે બોલશું. કેમેરામેન હાલ તું ગઈ, આપણે હતાઈ ગયા. આ તમને જગ્યા બતાવી દઈએ, પછી ઓલાને આપણે ખોલવા જાવ, પછી ભાગી જાવ. ભાઈબંધો અમે જો અહીંયા મેડી ઉપર આવી ગયા છીએ. અહીં જો, અહીંયા આવો, અહીં નીચે જો, ત્યાં આ બાજુ, આ બાજુ જો ને તો ડીશ પડી. આ બાજુ અહીંયા હાવ ખાલી છે, તો આપણે અહીંયા આગળ હતાઈ જઈએ અને એ કેમેરામેન ઓલાને ખોલી આવશે. એ ખોલીને રાડ નાખી દે કેમેરામેન કે હાલો ઓલો ખુલી ગયો, તો પછી ખબર પડી જાય. હું હવે અહીંયા હતાઈ જાઉં, હવે મને પકડે નહીં શકે પછી. તો હવે ઓલો એને ખોલવા જાય.
तो गाइस, अभी मैं इसको खोल रहा हूँ, ખોલું છું.
ખોલ દે, ખોલ.
તો જો ભાઈબંધ, તો હવે એ બધા સતાઈ ગયા છે. મારા પાસે 1 કલાકનો ટાઈમ છે, તો જોઈએ ક્યાં હતાણા છે. પેલા તો મને લાગે અહીંયા નીચે જોતા આવીએ આપણે, પછી આ ગુંદરીમાં અહીંયા જોઈ લઉં. હવે નીચે જોઈ લઈએ, બધું સુકાઈ ગયેલ છે ને, એટલે શંકા હે. એટલા મોટા મોટા છે ને રાયરો, રાયરો એટલો મોટો મોટો છે ને, આમાં હતાઈ.
આ સાઈડથી, આ સાઈડથી રસ્તો હે.
તો આપણે રાયડામાં જોઈ હરી.
જોતા એમાં આવી ઉગી ગઈ. આમાં કઈ દેખાતા તો હે ને. ક્યાં આવી છે ઈ? તો ગાઈસ, અહીંયા ક્યાંય તો લાગતા નથી, તો રાયડામાં હે. તો હવે આપણે જઈએ ગુંદરીમાં જોવા. પેલા જોઈ લઉં, એ દેખાતું તો નથી. હવે આપણે જઈએ ગુંદરીમાં. ગમે એ થાય, આજ તો જીતવાનું જ થઈ છે. કલાક પેલા ગોતી જ લેવા. તો કેમેરામેન, શું લાગે છે, આમાં હશે ગુંદરીમાં?
મને તો નથી લાગતું.
તો ગાઈસ, આમાં ફોટા એ થઈ ગયા છે, ઓરા મોટા મોટા થઈ ગયા. અહીંયા ક્યાંય તો લાગતા નથી કોઈ. રાયરામાં એકવાર જોઈ લઉં.
પણ ન્યા એને કાંટા ખુશ હે ને.
ખૂટે તો નહીં કોઈ. અહીંયા જો ટમેટા ને બધું વાવેલું. અહીંયા તો આવી ગયું. કોઈ દેખાતું તો હે નહીં આમાં.
તો આપણા જે ગોતવાળા ભાઈ છે તે તો ઓલી સાઈડ વયા ગયા, આપણે જઈએ.
ઓ કેમેરામેન, જલ્દી કરના.
आ रहा हूँ, आ रहा हूँ।
कहीं मिला नहीं तो अब मैं घर में देख लेता हूँ। यहाँ देख लेता हूँ, पीछे कोई तो नहीं। नहीं यार, यहाँ पे तो कोई नहीं। यहाँ पे देख लेता हूँ। मुझे लग रहा है इसके पीछे है कोई। अबे यार, कोई नहीं था। चलो अब इसमें देखते हैं।
ये तो पूरा खंडर पड़ा है।
तो वही ना गाइस, देख सकते हो, यहाँ पे तो कोई नहीं है। तो अब कहाँ होगा? चलो बाहर जाके देखते हैं।
चलो, अब मैं ऊपर जाके देखता हूँ, ऊपर तो कोई नहीं है ना। गाइस, अभी हम आ गए हैं ऊपर। अब यहाँ से पूरा देखेंगे कोई है, अगर मिला तो सही, वरना वापस नीचे जाएंगे।
इसमें देख लो, इसमें, इसमें।
यहाँ पे भी देख लेते हैं गाइस।
यहाँ भी कोई नहीं है।
कोई नहीं है यहाँ पे तो।
इस साइड कोई है?
यहाँ पे भी नहीं है गाइस। इस टंकी के अंदर भी नहीं है। अब मुझे देखना होगा कहाँ है दोनों। તો ભાઈબંધ, તો આપણે કેમેરામેનને પૂછે, કેમેરામેન, કિશન ક્યાં હે, ખબર તને કઈ?
કઈ ખબર નહીં હો. એરિયો, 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 એરિયો.
એરિયો, એરિયો.
પકડો એને.
આર્યા, કપડાઈ ગયો, કપડાઈ ગયો. તો ગાઈસ, એક તો
યાર, હું વોશરૂમ કરવા ગયો તો અને હું પકડાઈ ગયો.
तो गाइस, देख सकते हैं, ये वॉशरूम करने गया था और ये पकड़ा गया। अब हम जा रहे हैं।
ભાઈબંધો, જો હું આ ઉપર વોશરૂમ કરવા ગયો તો ને પાછું ઉપર જતા હતા, આ બે ગંદા ન્યા જ ઊભા હતા, તે મને પકડી લીધો. હવે મારે શું કરવું? હું તો આઉટ થઈ ગયો, પૈસા હારી ગયો, મને મળ્યો ઠેંગો. હવે ઓલાને ગોતી હગે તો એ પૈસા એના, હવે તો એ પૈસા એના જ થાય ભાઈ, અને નહીં થાય તો પછી થયું. હવે હાલો ને જોઈએ.
ચાલો ગાઈસ, હવે હું એને ગોતવા જાઉં છું.
હા, એને ગોતવા જાય છે. એક ફેરે તો આમાં જાય આવ્યા.
શંકા હે કે કોઈ ઝાડવા ઉપર હોઈ શકે, નકર તમે બધે જોઈ લીધું. તો ભાઈબંધ, તો હવે મને શંકા હે કે આ ઝાડવામાં હોઈ શકે, તો આપણે હવે ત્યાં જોતા આવીએ. આમ લે તો આમરી થોડીક ખાતા આવશું.
ભાઈબંધો, આને આંબલી ખવાણી આવી અને પછી જોઈએ ત્યાં કોઈ હશે.
હવે કલાક થવા આવી છે, તો તમને શું લાગે છે, હું મને ગોતી શકું? કલાક પહેલા આપણે જોઈ લઈએ એકવાર. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. હવે અમે જોઈ રહ્યા છીએ, આંબલી તો છે નહીં અને કોઈ લાગતું પણ નથી અહીંયા, એટલે હવે અમે પાછા જઈએ.
અહીં આંબલી પણ આમાં છે નહીં. આ હું આંબલી ખાવા આવ્યો હતો નહીં કોઈ હતા.
એ કંઈ ખરખર થયું ગાઈસ, देखो देखो, देखने दो मुझे, कुछ गिरा ऊपर। मुझे देखने दो।
ભાઈબંધો, ઓલો આ છે, આને ખબર નથી આપણે જેને હતાડવા આવ્યા હતા, આને ખબર નથી. ઓલો જડી ગયો ભાઈબંધો, આને જડી ગયો.
ओ गाइस, ये मिल गया। और यहाँ पे इसका
આને જડી ગયો ભાઈ બંધ, જો આવી રહ્યો, જો આ બેઠો એ રહ્યો જો.
મજામાં ને?
અને આને જડી ગયો.
લેકિન ટાઈમ તો ખતમ હો ગયા. તો ભાઈબંધ, તો 1 કલાક તો થઈ ગઈ ને હું આને ગોતી નાખી ગયો, તો હવે આને 1000 રૂપિયા જડશે. તો ભાઈબંધ, હવે ઓલો વિનર થયો છે, તો હવે આપણે 1000 રૂપિયા દેવા જઈએ છીએ. હાલે ભાઈ, તારા 1000 રૂપિયા. તો ભાઈબંધ, તો જોઈ લ્યો, આમ હું આને 1000 રૂપિયા દઈ રહ્યો છું. મેં એને 1000 રૂપિયા દઈ દીધા છે ને હવે આપણે મળશું બીજા ચેલેન્જમાં.